છેલ્લા એકાદ સપ્તાહથી ગુજરાત રાજ્યમાં આકાશમાંથી ગગનગોળા વરસતા હોય તેવી ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ કાળઝાળ ગરમીના કારણે આગામી દિવસોમાં પાણીની અછત સર્જાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. હાલ રાજ્યમાં ડેમોના પાણીનું જળસ્તર ચિંતાજનક સ્થિતિએ છે. રાજ્યમાં 23 ડેમોમાં સૂકો ભટ્ટ બન્યા છે. એટલું જ નહીં, 61 ડેમોની એવી દશા છે જેમાં 1 ટકાથી ઓછું પાણી છે. આ પરિસ્થિતિ જોતા ઉનાળુ પાક વખતે સિંચાઈના પાણીને લઈને ખેડૂતોની ચિંતા વધી જવા પામી છે. રાજ્યમાં હાલ કચ્છ અને સૌરાષ્ટ્ર ડેમોમાં પાણીની જળ સપાટી ઘટી છે. કચ્છમાં 20 ડેમોમાં માત્ર 38.86% જ પાણી છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 141 ડેમોમાં હાલ 660.93 એટલે કે 25.53% જ પાણી છે. ત્યારે પીવાના પાણી કરતાં ઉનાળુ પાકને લઈને સિંચાઈના પાણીની ખેંચ ઊભી થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. તો ખેડા જિલ્લામાં ડેમોમાં 14.3%, સુરતમાં 14.78%, દ્વારકામાં 3.97%, અમરેલીમાં 18.34%, બોટાદમાં 22.92%, સુરેન્દ્રનગરમાં 22.95% અને જામનગરમાં 18% જ પાણી ડેમોમાં રહ્યું છે. ત્યારે આ બધા જિલ્લામાં ડેમોમાં પાણીનો જથ્થો 20%થી ઓછો રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.